Hi guys, taste of Nikita કિચનમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે Aloo tikki. તેના માટે મેં અહીંયા પાંચસો ગ્રામ બટાકા લીધા છે. એક ચમચી મીઠું નાખી અને બટાકાને બાફી લેવાના છે. બટાકા આપણા બફાઈ ગયા છે. ઠંડુ પાણી ઉમેરી અને બટાકાને આપણે છોલી લેવાના છે. છીણીની મદદથી આ રીતે આપણે એનું છીણ પાડી લેવાનું છે. આ બધું જ મિશ્રણ આપણે એક બાઉલમાં લઈ લઈશું. લીલા મરચાં આ રીતે ચાર ચીરી કરી અને ઝીણા સમારી લેવાના છે. લસણને પણ એ રીતે સમારી લેવાનું છે. ત્યારબાદ લીલા ધાણા પણ તે રીતે ઝીણા આપણે સમારી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને ચાટ મસાલો. હવે સરસ બધું મિક્સ કરી લઈશું. મિશ્રણ આપણું મિક્સ થઈ ગયું છે. ત્યારબાદ મેં અહીંયા મકાઈનો લોટ ત્રણ ચમચી એડ કર્યો છે. તેની જગ્યાએ તમે ચોખાનો લોટ પણ લઈ શકો છો. તો આપણે આ રીતે ચેક કરી લેવાનું કે ટિક્કી વળે એવું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. ત્યારબાદ થોડું તેલ લઈ અને મીડિયમ સાઇઝની આપણે ટિક્કી વાળી લેવાની છે. આ રીતની આપણે ટિક્કી વાળવાની છે. તો આપણી ટિક્કી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ફ્રાય કરીશું. ટિક્કી આપણે કરી લેવાની છે. ગેસ બિલકુલ ધીમો રાખવાનો છે. બસ આ રીતે આપણે બે બાજુ ફ્રાય કરવાની છે. તમે જોઈ શકો છો કે ટિક્કી આપણી સરસ ફ્રાય થઈ ગઈ છે. તમે ટામેટો કેચઅપ સાથે કે દહીં સાથે ટિક્કીને તમે ખાઈ શકો છો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ.